Tapi જિલ્લાના વ્યારા તાલુકાના ડુંગરગામ ખાતે એક પેડ માં કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણનો કાર્યક્રમ આજરોજ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી શ્રી Harsh Sanghavi, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ અને અનેક અગ્રણીઓ, અધિકારીઓ સહિત ખેડૂતો તથા શાળાના વિદ્યાર્થીઓ અને ગ્રામજનો તથા પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને વંદન કરું છું, અભિનંદન આપું છું કે દેશના કરોડો યુવાનોને, દેશની કરોડો લોકોને પોત પોતાની માતાના નામે અને ખાસ કરીને માની મમતાનું સાચું સરનામું આપવાનું કામ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે દેશને પ્રેરણા આપી છે. અહીંયા હાજર હજારો દીકરા દીકરીઓ આજે પોત પોતાના માતાની યાદમાં, માની મમતાની યાદમાં સાચું સરનામું ઊભું કરવા માટે આજે આપણે સૌ લોકો એક સાથે અહીંયા વૃક્ષને વાવવાના છે અને આવનારા દિવસોમાં એનું વાવેતર બી કરવાના છે. ગત વર્ષે આ જ દિવસોમાં એક પેડ માં કે નામનો કાર્યક્રમ એ Tapi જિલ્લાના હજારો ભાઈ બહેનોએ સાથે મળીને કર્યો હતો. આજે ગત વર્ષના કાર્યક્રમના સ્થળના વૃક્ષો જ્યારે જોયા તો મનને ખૂબ આનંદ થયો કે વૃક્ષ મોટા થયા છે, મોટા ભાગના વૃક્ષોનું વાવેતર થયું છે, તે આપણા સૌની માટે ખૂબ જ ગર્વની વાત છે. એક પેડ માં કે નામ આ કોઈ સરકારી કાર્યક્રમ નથી, પરંતુ માતાનો પોતાના દીકરા એ સંબંધને આ જીવન જીવંત રાખવાનો આ કાર્યક્રમ એ આપણે સૌ લોકોએ માત્ર કાર્યક્રમમાં ભેગા થયા અને વૃક્ષનું વાવેતર કરીએ એટલું જ નહીં, પરંતુ વૃક્ષારોપણ એ પોત પોતાના ગામ સુધી, પોત પોતાના મોહલ્લા સુધી, પરિવાર સુધી આપણે પહોંચાડીને માની મમતાનું સાચું સરનામું એટલે એક પેડ માં કે નામને પોત પોતાના ગામ સુધી, પોત પોતાના ઘર સુધી પહોંચાડો તેવી આપ સૌ લોકોને હું શુભકામના આપું છું. ફરી એકવાર Tapi જિલ્લાના મારા સૌ ભાઈ બહેનોને, માતાઓને, સૌ યુવાન મિત્રોને અને ખાસ કરીને વન વિભાગના મારા સૌ સાથીઓને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને અભિનંદન આપું છું. આભાર.